કેટલે પહોંચ્યા?
કોને તમારે પોગાડવા હે?
અરે ભાઈ, પોગાડવા કાંઈ નહીં, ઓલા ભાઈને ગાડી ભરવા મોકલા છે ને ક્યાં પહોંચ્યા અહીંયા?
કોને તમે પણ ભરવા મૂક્યા હે એલ્યા?
અરે ભાઈ, સાવરકુંડલા જ બોલીએ અમે. સબાભાઈ કીધો.
તો તમે કઈક જોવો જ ખરા એલ્યા, નંબર તો જોવો મારા ભલ્યા.
હાલ, આ તો હાથ લાગી ગયા, કાંઈ નહીં.
હા, લોસો થઈ ગયો કે નહીં?
લોસો કાંઈ નહીં ભાઈ. શું ગામ તમારું ભાઈ?
મારું રાજકોટ.
કાંઈ નહીં ભાઈ, ભૂલ થઈ ગઈ. અમારે ઓલા ભાઈ નો એને 8 આવે, તમને 7 દબાઈ ગયા.
હા, મને હા હા, આવા લોસામાં આપણે હેરાન થયા.
કાંઈ કાંઈ નહીં.
હા
એ માંડવી ગાડીની ભરવા જાય ને મેં કેટલાક પહોંચ્યા એમ.
હા, કાંઈ વાંધો નહીં, એકાદ બાસકું આ બધું નાખતા જજો, ભલે ભૂલ કરી ગયા એનો વાંધો નહીં.
મને માંડવીમાં કાંઈ નથી, કડવી છે, ભાવતી નથી.
તો સિંગ તેલ કેમ થાય છે? કડવું ખાવાનું થાય છે?
આંધા નો દુખે ને વણ.
હા, પણ માંડવી માંડવી આ પલ્લી ગયેલી એ બાજુ તમારી બાજુ હોય છે, એટલે ઓલો વાહેલો વરસાદ પડ્યો ને,
હા, અમારે આ બાજુ અમુક જગ્યાએ છે કોરે ને અમુક જગ્યાએ પલ્લેલી છે.
પાછળનો વરસાદ જે પાછોતરો પડ્યો ને એ મારું દીકરું થોડુંક કેવરાણું, સમજ્યા?
શું રાજકોટ તમારું ભાઈ
મારે રાજકોટ રહેવાનું. હા,
છે? કાંઈ નહીં ભાઈ, શું એ ભૂલમાં લાગી ગયો.
તો એકાદ બાસકું નહીં આપો, ભૂલ આવી કરો હતો
લઈ જાવ ને, એમાં હું વાંધો બસ. આવો આ ગેરમાં છે, આવો તમે તારે.
તો તમે ખટારો હાકો હો
ના, અમારા ભાઈ જાય છે ને ત્યાં ભરવા જાય આવીને.
તો ક્લિન્ડરમાં મારે આવવું તું.
રહેવું છે તો નક્કી કરવું.
હા, મારા આમ બસ ખાવું પીવું 30 દીનો મહિનો, નાડા ખેંચતા આવડે હે, ટાયર મોળા પાતળા હોય જે કઈ મારી દઉં.
હા તો નાણામાં એમની બસમાં જ આવું તોય ભલે, તમે તારે કહી ગયો તમે તારે.
ના, બસમાં ગાભા મારી મારીને મરી જાવી ભાઈ મારા આમ.
અમારે એક ભાઈ હતા ને, મને કે ભાઈ માય ગયું, એ કે લોજનું કેટલું ખાવો.
અરે લોજનું ખાવાની જ મને મજા આવે, પણ બસ વાળા ગાભા બહુ મરાવે, ઓલા પેસેન્જર ઉતરી જાય ને પછી થૂકા હોય ને એ બધા મારું દીકરું સાફ કરાવે, એના કરતા ખટારો હારો માય જાય, બધી પંચર ટાયર મોળા હોય જેક મરાવે.
અમારે એક ભાઈ હતો ને, એક ભાઈ માથેથી વામેન કરી તો આખો ભરી દીધો એને.
હા,
એ કે મારે દવા ગયું, એ કે મારે નથી જવું, એ કે.
હવે તમે ખટારા મજૂરીએ જાવ છો આમાં?
નહીં નહીં ભાઈ, અમારે છે, તમારે હાલે છે ખટારો.
ખટારો હાલે છે.
અમારું છે સાવરકુંડલા પર ખાંભા ગામ, જોયું હોય તો.
હા, ખાંભા કઈ જ્ઞાતિ તમે?
અમે પ્રજાપતિ છીએ.
પ્રજાપતિ એમના તો ભાઈ ભગત હે, તમારામાં ભગત કેટલા છે?
હા, ભગત તે છે ને વાંઢા એટલા છે.
તો વાંઢા કેમ રહી જાવ છો?
<laughs> બસ આ કોઈ દેવા જોઈએ ને.
ગોધરા બાજુ આટો મારો કે નહીં એકાદો?
ઈ કે કાળા છોકરા પવણાવા ક્યાં જાવ ઈ કે.
ખાવ બાપ નામ, ખાવ બાપ નામ.
હા ભાઈ,
હે
હા, ઈ કે વોસડીના પવણાવા ક્યાં જાવ પછી ઈ કે. ઈ કે આને 4 લાખ રૂપિયા જો તોય નો પવણે ઈ કે.
એમપી યુપી માં ધક્કો ખાયા હોય એ બાજુ ખટારા હાલતા હોય ને
હા, કઈ નાચ તમે કઈ નાચ છો તો ભાઈ?
એમાં બે. હું તો રબારી.
હાલે રબારી, હા દુધરેજ વાળા કે?
હા, અમારે બધા રબારી ને દૂધરેજ લાગે.
હા, દુધરેજ તો મારે રબારી ઘણા છે ભાઈ, અમારે ગીદડીમાં છે રબારી, મારા ખાંભામાં છે.
હા, રબારી તો હોય જ ને, ગામે ગામ રબારી ને ભગત હોય જ તે.
હા, તમારી વાળાને હું જાદા રાખું.
હે
હા, તમારી વાળાને હું જાદા રાખું આયરા.
હા હા, બધા ભાઈબંધ હશે ને રબારી?
ભાઈ બંને પેલા મિત્ર અડધી રાતે કામ પડે ધડીને આવે એવા.
એ તો છે જ ને, ભરોસા પાત્ર જ્ઞાતિ હે રબારી. ભલામણા તમે
આવો બકરા કામ
પણ તમે આ ભૂલ કે મેં ભૂલમાં ફોન લગાડ્યો એનો બાસકું કેદી દે મોકલાવશો?
ભાઈ.
મારે એની મને આવું માંડવીને દાણા ખાવા છે.
અહીંયા મારી લઈ જાવ, બીજું એ બાસ્કટ નહીં આવો, મારી તમતા લઈ જાવ બે મણ બસ ખાવા તમ તારે.
તમારા માંડવી પાસોતરો વરસાદ નથી પડ્યો?
ને અમારે નથી પડી, મારે એમ તો વાડી છે ભાઈ, 5 વીઘા જમીન છે.
5 વીઘા બધે પાણી થાય, પાણી હે પુષ્કળ?
પુષ્કળ હતો ને, 5 વીઘા મારે ધાણી ઊભી છે એટલે વાવી દીધી મેં.
હા હા,
મારે ભગવાનની દયા પાણીનું બહુ સારું છે અટાણે.
તઈ સારું લ્યો.
હા તો કાંઈ નહીં, એવું હે તો તમ તારે કામ હે તો હું તમને કંઈક તમને કંઈક નોકરીમાં લગાડી દઉં બીજું ટોલા બોલામાં.
મને હે ને તમે કે ક્લિન્ડરમાં જગ્યા ખાલી થાય ને,
હા
પણ જો લક્ઝરીમાં નહીં તારે. હા, તમને કહી દઉં, લક્ઝરી બસમાં હું નહીં જાઉં, મારે જવું હોય ખટારામાં.
હા, તો હું તો ખટારામાં ડ્રાઈવર જો કહીશ ને તો હું એમાં તમને રિંગ કરે તમ તારે, બસ બરોબર.
ભલે ભલે, હાલો.
હા, એ હા.